અમદાવાદના પાટીદાર આગેવાન અને બિલ્ડરની જે હત્યાનો કેસ હતો તે બિલ્ડર હિંમત રૂડાણીની મર્સિડીઝમાંથી જે મૃતદેહ મળ્યો હતો અને ત્યારથી લઈ હવે અમદાવાદ પોલીસે ત્રણ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યા હોવાની વાત સામે આવી રહી છે. પૂર્વ પાર્ટનર એ લેતી દેતીની કારણે એ હત્યા માટે સોપારી આપી હોવાના સમાચાર આપી રહ્યા છે અત્યારે. ત્યારે મનસુખ લાખાણીએ પચીસ કરોડની લેતી દેતીના મામલે હત્યાની સોપારી આપી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સરદાર ધામના બેઝમેન્ટમાં હિંમત રૂડાણીનો એ મૃતદેહ એ પોતાની મર્સિડીઝ કારમાંથી મળ્યો હતો અને મૃતદેહ ડેકીમાં નાખી કાર છ કિલોમીટર સુધી દૂર રાખવામાં આવી હતી અને સાથે જ આરોપીએ મનસુખને મોકલેલા એ ફોટો અને વિડીયોથી લઈ એ મનસુખ લાખાણી એ ગ્રાન્ડ મંજૂર નીકળ્યા હોવાની એ અત્યારે વાત સામે આવી રહી છે. અને સાથે જ એક વર્ષ પહેલા પણ પચાસ હજાર રૂપિયા આપી અને હત્યાની સોપારી આપી હોવાની પણ વાતનો ખુલાસો થયો છે. ત્યારે મનસુખ લાખાણી એક વર્ષ પહેલા પણ સોપારી આપી હોવાની વાત.